એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા રાસ ગરબાના આયોજનમાં ભ્રષ્ટાચારને નાબૂદ કરવા જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા રાજ્યમાંથી ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ જનજાગૃતિ અભિયાન નવરાત્રિ મહોત્સવના રાસ ગરબાના આયોજન દરમિયાન ખેલૈયાઓને લાંચ રિશ્વત વિરુદ્ધના કાયદા અંગેની પત્રિકાઓ વિતરણ કરવાની સાથોસાથ કાયદાની સમજણ આપવામાં આવી હતી.
નાથને મારો દ્વારિકાનો નાથ. હે રે ઓમળિયો આ હે નાથને મારો દ્વારિકાનો, જય દ્વારિકાધીશ, જય રામદેવજી મહારાજ. હે મારો દ્વારિકાનો નાથ રે, બાપો બાપો.